રોજ સવારે નાસ્તામાં આ પ્રોટીન સલાડ ખાશો તો એક જ મહિનામાં તમે 2થી 3 કિલો વજન આરામથી ઉતારી શકશો. અને આ પ્રોટીન સલાડ ખાવાથી સવારથી સાંજ સુધી ગમે તેટલું કામ કરશો ને તો થાકનો અનુભવ નહીં લાગે, આખો દિવસ સ્ફૂર્તિવાળો જશે. એના માટે આપણે અહીંયા એક વાટકી ચણા લીધેલા છે અને આખી રાત આપણે પાણીમાં પલાળીને રાખ્યા છે. જો આ રીતે રાત આખી પલળ્યા છે ને આપણા ચણા ફૂલી ગયા છે. સવારના ટાઈમમાં ચણા ખાવાથી આપણી પાચન શક્તિ મજબૂત બને છે અને માનસિક સ્થિતિમાં ઘણો સુધારો થાય છે. બાળકોને પણ આ હેલ્ધી સલાડ આપી શકાય છે. સવારે કુકરમાં પાણી મૂકીને આપણે એને થોડું ઉકાળી લેશું. ચણા હંમેશા ગરમ પાણીમાં જ એડ કરવાના, ઠંડા પાણીમાં એડ કરશું તો એને બાફતા વાર લાગશે. એટલે પાણી થોડુંક ઉકળે પછી જ ચણા એડ કરવાના અને મીઠું એડ કરવાનું, જેનાથી ચણા જલ્દી બફાઈ જાય છે. આ રીતે પણ આપણા ચણા 4 જ સીટીમાં બફાઈને રેડી થઈ જશે. બેકિંગ સોડા કે કાંઈ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે. હવે મિક્સી જારમાં આપણે થોડો ફુદીનો એડ કરશું અને મગફળીના દાણા થોડા એડ કરશું. મગફળીના દાણા એડ કરવાથી આપણું ડ્રેસિંગ એકદમ જાડું બનશે અને અઠવાડિયા સુધી આપણે એને સ્ટોર કરીને રાખી શકશું. સ્વાદ મુજબ મીઠું, ધાણા જીરું, લાલ મરચું, ચાટ મસાલો, હળદર બધા મસાલા એડ કરી દેવાના છે અને 3 ચમચી જેટલું દહીં આપણે આમાં એડ કરશું, જેના લીધે એકદમ પરફેક્ટ આપણું બેટર ડ્રેસિંગ તૈયાર થઈ જશે સલાડ માટેનું. એ આપણે અઠવાડિયા સુધી સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. કોથમીર અને આદું પણ આપણે એડ કરશું. તમારે લીલું મરચું એડ કરવું હોય તો એ પણ તમે એડ કરી શકો છો. જો આ રીતનું આપણે પીસીને એનું ડ્રેસિંગ તૈયાર કરી લેશું. આમાં મગફળીના દાણા થોડા અધકચરા જેવા રહીએ તો બી એનો ટેસ્ટ સારો આવે છે. આ રીતનું આપણે એને એક કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં અઠવાડિયા સુધી રાખી શકીએ છીએ. પછી સવારે તમારે ખાલી કઠોળ પલાળીને બાફવાની જ ઝંઝટ રહે, બાકી કાંઈ જ વસ્તુ ના કરવાની રહે. આ રીતનું આપણે વધારે પ્રમાણમાં પણ તમે બનાવી શકો છો. અઠવાડિયા સુધી કાંઈ જ નહીં થાય. ઢાંકણવાળા કન્ટેનરમાં રાખવાનું, જેના લીધે આપણું ડ્રેસિંગ કાળું ના પડે. જો આપણા ચણા પણ બફાઈને રેડી થઈ ગયા છે. જો બફાઈ ગયા છે ને એકદમ સરસ 4 જ સીટીમાં. હવે આપણે તૈયાર કરી લઈશું આપણું સલાડ. આમાં તમે ફણગાવેલા મગ છે, મઠ પલાળેલા છે, ચોરી, કોઈ પણ કઠોળ એડ કરી શકો છો. દરરોજ એક જ વસ્તુ ખાઈને આપણને કંટાળો આવી જાય, એ માટે તમે એમાં ક્યારેક ક્યારેક પનીર પણ એડ કરી શકો છો. અલગ અલગ કઠોળ મિક્સ કરીને અલગ અલગ ટાઈપનું સલાડ બનાવી શકો છો ચણા સાથે. હવે એમાં જે આપણે ડ્રેસિંગ બનાવ્યું હતું એમાં થોડું પાણી એડ કરીને ચટણી જેવી પેસ્ટ બનાવી લેશું. મગની દાળ અને અડદની દાળના પાપડ આવે છે ને, એ પણ તમે શેકીને એનો ભૂકો કરીને આમાં એડ કરી શકો છો. આ રીતે આપણું પેસ્ટ તૈયાર છે અને હવે આપણે તેમાં ઝીણા ઝીણા સમારેલા ટમેટાં એડ કરશું.
ટમેટાની, ડુંગળીની બધાની ક્વોન્ટિટી તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. ડુંગળી ઝીણી સમારેલી બે આપણે લીધી છે. આપણે જે પેસ્ટ બનાવી હતી એ એડ કરશું. પેસ્ટમાં પણ ફુદીનો, દહીં એ એડ કર્યું છે, એટલે એ આપણી ડાયજેસ્ટિંગ સિસ્ટમ એકદમ મજબૂત બનાવે છે. કોથમીર અને સેવથી આપણે સરસ મજાનું ગાર્નિશ કરી લઈશું અને ખૂબ જ યમી એવું આપણું સલાડ બનીને રેડી થઈ જશે. હવે આપણે આને સરખું મિક્સ કરી લઈશું. જો તમને ખાટું વધારે ભાવતું હોય તો તમે આમાં લીંબુ પણ નીચવી શકો છો. જોઈ શકો છો કેટલું યમી સલાડ આપણું રેડી થઈ ગયું છે. બસ દરરોજ ખાલી સવારે તમારે કઠોળ બાફવાનું જ રહેશે, બાકી બધું ઇઝીલી 2 મિનિટમાં રેડી થઈ જશે. આ રીતે તમે સવારનું પ્રોટીનવાળો નાસ્તો ખાશો ને તો તમારી હેલ્થ એકદમ સરસ રહેશે. બપોરનું ને સાંજનું જમવાનું આપણું એટલું મેટર નથી કરતું જેટલું સવારનો નાસ્તો મેટર કરે છે. એટલે સવારનો નાસ્તો તો પ્રોટીન ને ફાઇબરથી ભરપૂર જ હોવો જોઈએ, બાળકોનો અને આપણો અને આપણા વડીલોનો, બધાનો. આપણું વજન વધવાનું એક કારણ પણ એ છે કે આપણા શરીરને પ્રોટીન, ફાઇબર, વિટામિન્સ બધા ભરપૂર પ્રમાણમાં ના મળતા હોય, એના લીધે આપણું વજન વધી જતું હોય છે. તો આ રીતનું સલાડ બનાવી અને તમે ખાજો, ડેફિનેટલી તમારું વજન ઉતરશે. અને આવી જ નવી નવી હેલ્ધી recipe જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. આગળ મળશું નવી recipe સાથે, ત્યાં સુધી bye bye, take care, thank you.